ભારતીય નૌસેના દ્વારા વીર શિવાજી મહારાજ સાયકલોથોન પહોંચી rajkot. વીર શિવાજી મહારાજ સાયકલોથોનનું લોનાવાલાથી જામનગર સુધીનું આયોજન. rajkot માં ડેપ્યુટી કલેક્ટર કે જી ચૌધરી દ્વારા સાયકલોથોનનું ફ્લેગ ઓફ કરાયું હતું. rajkot સાયકલ ક્લબ, સૂર્યોદય માજી સૈનિક મહામંડળ તથા પૂર્વ સૈનિક સેવા પરિષદ દ્વારા સાયકલોથોનનું રેસકોર્સ ખાતે આવેલ સરદાર પટેલના સ્મારક પાસે કરાયું સ્વાગત. બે હજાર ચોવીસના પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે સાયકલોથોનનું આયોજન કરાયું. નૌસેનાની કામગીરી અને ફિટ ઇન્ડિયાના ઝુંબેશ માટે સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું. લોનાવાલા સ્થિત આઈએનએસ શિવાજીથી સુરત થઈ હજીરા રોરો ફેરીના માર્ગે ધોધા ભાવનગર અને rajkot થી આઈએનએસ વાલસુરા જામનગર થઈ પાછા લોનાવાલા આઈએનએસ શિવાજી સુધી પહોંચી સાયકલોથોનની પૂર્ણાહુતિ થશે. બે હજાર કિલોમીટર આ સાયકલોથોન એકવીસ દિવસમાં પૂરી થશે. ભારતીય નૌસેના આયોજિત વીર શિવાજી મહારાજ સાયકલોથોનનું flag off command officer Commodore Mohit Goyal દ્વારા કરાયું હતું. તારીખ ચાર જાન્યુઆરીના રોજ સાયકલોથોન લોનાવાલાથી શરૂ થઈ હતી.
ભારતીય નૌસેનાના અધિકારીઓ આઈએનએસ શિવાજીથી નીકળીને આજે જ્યારે rajkot આવ્યા છે ત્યારે rajkot સાયકલ ક્લબના ના ના સહયોગથી આજે અમે rajkotના માજી સૈનિકો એકઠા થયા છીએ, rajkot સાયકલ ક્લબના મેમ્બર્સ અને અધિકારીઓ એકઠા થયા છીએ. આપણા કમાન્ડર વર્ગીસ સાહેબના નેતૃત્વમાં જ્યારે સાયક્લોથોન જે આઈએનએસ શિવાજી લોનાવાલાથી અત્યારે વાલસુરા, ઓખા અને થઈને આખી જે સર્ક્યુલર રૂટમાં બે હજાર કિલોમીટર ચલાવવાની છે, એ સાયક્લોથોનની સાથે રાઇડ કરવા માટે અમે બધા અહીંયા ભેગા છીએ અને ફ્લેગ ઓફ કરવા માટે આપણા અધિક કલેક્ટર શ્રી ચૌધરી સાહેબ પણ અહીંયા અત્યારે હાજર છે. જી, દેશની સુરક્ષાનો સાચો મેસેજ તો દેશની સુરક્ષાનો છે, ફિટ ઇન્ડિયાનો મેસેજ છે અને છવ્વીસ જાન્યુઆરીને સેલિબ્રેટ કરવાની વાત છે. એ મેસેજ છે કે મેરીટાઈમ ડોમેનની અંદર ભારતે કેટલું જાગૃત થવાની જરૂર છે, કઈ રીતે નૌસેના આપણા સામુદ્રિક વ્યાપારને, સૌરાષ્ટ્રના સામુદ્રિક વ્યાપારને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, ભારતને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, એ સંદેશ. જી ચોક્કસ. ગઈકાલે આપણે જોયું કે ગઈકાલે એક જહાજ સમુદ્રમાં અરબ સાગરમાં ઓમાનની પાસે હાઈજેક થયું. છ દિવસ સાત દિવસ પહેલાં જ એક જહાજ પર, એમાં જેની અંદર પંદર જેટલા ભારતીય નાગરિકો હતા, એ જ ક્રૂ હતું, એ જહાજ પર ચાંચિયાઓ સવાર થયા હતા. પણ નૌસેનાના સ્વિફ્ટ એક્શનને લીધે, મરીન કમાન્ડો માર્કોઝના સ્વિફ્ટ એક્શનને લીધે એ ચાંચિયાગીરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. અને હું ચોક્કસ છું કે ભારતીય નૌસેનાએ જે જ્યારે અત્યારે દસ જહાજો અરબ સાગરમાં તૈનાત કર્યા છીએ ત્યારે આપણો જે સામુદ્રિક વ્યાપાર છે એ સંપૂર્ણપણે સુરક્ષિત છે. જી, આઈને શિવાજીથી લઈને rajkot આવેલી સાયક્લોથોન અહીંથી જામનગર જશે, જામનગરથી ઓખા, ઓખાથી હજીરા અને હજીરાથી રોરો ફેરીમાં પાછા, સોરી, ઓખાથી ઘોઘા, ઘોઘાથી હજીરા અને હજીરાથી પછી પાછી સર્ક્યુલર રૂટ ઉપર પાછી આઈને આઈને શિવાજી લોનાવલા પહોંચશે.